નમસ્કાર મિત્રો, જોઈ શકો છો 1 રૂપિયાનો સિક્કો. અને ઓનાથી પહેલાં પણ 1 રૂપિયાનો સિક્કો મોટો હતો અને જાડો હતો. આ સિક્કો એકદમ નાનો થઈ ગયો હશે. જોઈ શકો છો 1 રૂપિયાનો સિક્કો. ઓનાથી પણ નાનો 1 રૂપિયાનો સિક્કો બની ગયો છે. જોઈ શકો છો, જે સમય જાય છે એમ સિક્કાનો 1 રૂપિયો નાનો થતો જાય છે. આ પણ 1 રૂપિયાનો સિક્કો છે. જોઈ શકો છો 1 રૂપિયાનો સિક્કો કેટલો નાનો થતો જાય છે. આ 1 રૂપિયાનો સિક્કો નાનો, આનાથી મોટા તો 50 પૈસા હતા. જોઈ શકો છો આ 50 પૈસા. આ 50 પૈસા પહેલાં હતા, રૂપિયાથી મોટો 50 પૈસા છે. આ 50 પૈસા. પૈસા નાના થતા જાય છે. પહેલાં પૈસા મોટા હતા, સમય જાય છે એમ પૈસા નાના થતા જાય છે. આનાથી પણ નાનો બેનો સિક્કો પણ નવો આવ્યો છે. પહેલાં 25 પૈસા હતા ને, એ વાળા બેનો સિક્કો થઈ ગયો હોય, એ પણ આવી ગયો હોય. જોઈ શકો છો પૈસા.